મારે બેટું આજ તો કોઈ પીધું નહીં, એનું આમ અંદરથી આમ કેવું થાય છે, માથું દુખે. હા, ના હોય તો બીજાને ફોન કરું, આલી જાય એક બે ફોન. ના આગળ ના બાચી હેડે તો થઈ પડે ને, ફોન તો કરવા દે. હલો, હા, કીધું બે પોટલી જોઈતી હતી. ના ના, એ તો હાલ દીવે હું, તમે આવો તો ખરા.
હું માલ આલી જાઉં હેડો. એટલે આ તો માલવાળા પૈસા આવતા નહીં, મારા પૈસા લોહી પી ગયા. હા, હેડો તો. કેમરભાઈ, આ તમારા માલ લઈને બહાર આજે આવી ગયો. હા હા, હેડો જલ્દી આવો તાણા.
હા.
લ્યો કેમરભાઈ, આ તમારો માલ અને આગળ પૈસા બાકી રહ્યા, તમે હાલતા નહીં યાર. આટલા દાડેથી આવું ના ચાલે.
તો કાલ હું એ તો કોમે જાઉં કે એટલે તમને આલી જાય કાલ હું. એક, હા, એક પી જાય ને પૈસા આલી જાય.
કાલ ફાઇનલ આપી દેજો તાણે.
માલ હારો હતો મારું હારું, ના હોય તો એક બીજી મંગાવી પડી. હા, તો પીવા દે. લે, મારું હારું વધારે ચડી ગયું. ના હોય તો આટલું પીને રહેવા દો. મારું હારું આ તો સવારનું ખાધું નહીં અને જમ તમ થાય, થોડું વધારે ચડી ગયું કઈ. ના હોય તો આટલા બેહવા દેજે, થોડું વધારે ચડી ગયું મારું. ના હોય તો આટલા કણ બે ત્રણ ઘૂંટડા મારું અને ના હોય તો થોડું બધીને મેલી પીવા દે. એ પડું લે, એ પડું. ચમ મારું બધું ઓમ થાય? એ હાથ ચૂકલો પડ્યો લે મારું બેટું. લે, લે. ઉપર તો નહીં બેવું, આ તો મારું બધું વળી પડું તો ટોટિયા ભાજી જાય, તો પીવાના પૈસા નહીં, ટોટિયા તો કોણ નતો કરે.
અલે આ ઘઉં બહુ હુકાઈ ગયો, પોણી પોણી આવતું નહીં, શું કરું લે? અલે આ ચિયો પડ્યો લે, જોવા જા દે કોણ લે? અલે આ ચમ પીન પડ્યો લે? એ ભોન સકા ના લે. એ એ ચમ પીન પડ્યો લે? એ તમારો ત્રાસ લે, નકર ઝેર પીન મારી જો લે.
એ હું મારા પાસેથી પીવું લે, તારા હું લેવા દે લે, જા કવાથી લે.
એ અલે એ આ રીતના ના પડાય લે. ઉઠ ઉઠ અહીંથી ઉઠ ઉઠ, મારા ક્ષેત્રમાંથી ઉઠ લે.
હું મારા પાસેથી પીવું હેડ.
એ ઉઠ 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 લે. એ એ ઉઠ લે અહીંથી હેડ. એ ઉઠ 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 લે, ઉઠ અહીંથી ઉઠ, હેડ હેડ અહીંથી મારા ક્ષેત્રમાંથી હેડ.
એટલે મારું હારું ગોમ પાણી વાળો અને મજૂર નહીં, ગોમમાં જઈને એક મજૂર કરું. એ કેમ ભાઈ, ચો અડે ચો અડે?
હા મોહાણે
અરે હું ઊંધા સવાલ પૂકો, હમા પૂકો કમ?
તો તમે એવું કહો એટલે હું તો ઊંધા જ સવાલ આલું.
એ તમારા ક્ષેત્રમાં પાણી વાળું તું કોમાં આવશો?
શું મજૂરી હાલશો?
એક પોટલી પાઈ દઈએ.
કેટલા આજે પાણી વાળા?
હાલ તો પેલા દીપુભાઈ નિકન ચાલુ, પછી ઈગો નિકમ પટી રહે એટલે હું તમે બોલાવવા આવું.
હા હું મોહાણે હું રહ્યો છું.
હા,
પડ્યું હન, તાપ ચેવો પડે હ.
આ દીપુભાઈ ચેલું બાકી છે?
હાલ તો પોચ ચારા પડ્યા બાચી.
હારો હું લોકામાં જો પાણી વાળા પેલા ગેમર ભાઈ કહેતા આવજો.
તમાર પોણી વાળા?
હા, આમાં ઘઉં પાણી વાળો.
હા, રડો હું કેતા તો પોણી પી રહ્યું હે ને. હવે પેલા ગેમર ભાઈ કેવા જવું પડે. હવે પાવડો મેલીને કેતા હોય એને. ગેમર, અરે ગેમર ભાઈ, ઓ
હા
આ પિંચો ઊંઝાવ એટલે
મારા પાસેથી પીવું, તારા હું લેવા?
આ પેલો વિકોભાઈ કેતા તમારે પોણી વાળવા જવાનું હ વિકાભાઈ ક્ષેત્રમાં પેલા ઘઉં.
મારે તો સોય નહીં આપવું. પછી 50 રૂપિયા પડ્યા તો આલજે મને.
હું છે ના આલું પૈસા?
એ તારે કોક દાડે કોમાં આવ્યો લે.
ના, એ તને લઈ જાઓ તે બેવડી.
ના ના હાલવાય તો મેં કોણ મળતો
ના, હું તો વિકાભાઈ કહી દયો.
એટલે આ બધું પાણી હુનું હુનું જાય હે, કોઈ દેખાતું એ નહીં. હા દીપુભાઈ, એટલે ઘેર દાદા પાણી ગેમર પણ કીધું તો હજી આયા નહીં.
ચાડે વિકાભાઈ. અલ્યા હું કીધું તું પણ એ તો કે મારે તો નહીં વાળવું નોમ ને તેમ ને કે હું તો જાઉં, હું તો મને 50 રૂપિયા આલો પીવાના. આવો બેવડી છો લાવો તમે યાર ચારા વાળવા એટલે એ પેલા ઊંઝા ઘસજીમ જો.
ચો હું રે, ચો ઈ રે? એટલે ગેમર ભાઈ તો દીપુભાઈ કીધું તું આટલામાં તો જતી રહી.
લે ગમાભાઈ, એ ગમાભાઈ, લે ઓય ઓય ઓય.
હા.
તમે તો ચારા વાળા કીધું, તમે આટલા આવીને હું રહ્યો.
થોડું વધારે થઈ ગયું એટલે.
હેડો હેડો બાર આવો, પેલા ચારા વાળા નહીં.
હાલ તો હું તો તોય નહીં, હાલ તો મને તો
અલે ગમાભાઈ, હેડો લે.
એટલે મારે નયા બોલ્યા, લાવજે 50 રૂપિયા.
અલે ભાઈ, પોટલી પાઈ તો હતી હમણાં.
એ તો બીજી પાઇપ પીવી પડે લે, ઓમ ઉતરી ગયું લે. અમારે તો દારૂ ચેવું હોય ખબર તમને?
અલે હેડો હેડો જલ્દી ફટાફટ.
ના ના, પેલા લે એ.
અલે ભાઈ, હેડો લે. અલે હેડો હેડો.
મગનભાઈ, આ ફરે શું આવ્યું?
આ ફરે તો ઘઉં વાયા, થોડા રાયડા વાયા, આ એરંડા વાયા, ચીકુડી, ઢોરમ બોરમ બધું કર્યું. તમે શું આવ્યું?
અમે આ ફરે થોડા એરંડા.
લે હેડો કલી.
લે નયા બોલે.
અરે હેડો કલી, હેડો લે, હેડો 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 લે.
નયા બોલે.
લે હેડો લે, લે હેડો લે.
અલે નયા.
અજયભાઈ, આ ફરે તો એરંડા રોજડો ખાઈ ગયો હી, શું કરવાના ફરે તો? લે ચિયા લડા પેલા, લે ચિયા લડો એ પેલા? હેડો તમે જોઈએ કોણ હે.
હેડો હેડો હેડો.
એ ગેમોભાઈ, હેડો કલી.
લે નયા બોલે.
અરે હેડો કલી.
એ લડા એ વિકાભાઈ, એ વિકાભાઈ, એ હું જોલે વિકાભાઈ તમારી યાર.
અલા ઊભા થો લે, ઊભા થો લે. અલા ઊભા થો.
અરે ભાઈ, હું પાણી વાળવાનું કીધું તો મારો આવ્યો ના.
પણ એ તમે પણ દારૂડિયા તો પાણી કોઈ યાર, તમને ખબર તો કે પી પી કરે રે.
અલ્યા એ બેવડો વધારે પોટલી મારી ગયો.
તો તમારી એને કરો ખબર ચલા વાળા. એ ગેમરભાઈ
મારો આવતો નહીં.
ઓછું પીતા હોય તો.
ઉભા તો યાર, ચલ લડો. એ ગેમરભાઈ, કેટલું પીધું આજ તો ખબર પડે ઠેકોણું, આમ શરીરનું ઠેકોણું રાખો આમ ખબર પડશે ને આટલું પીવો દારૂ બારૂ ઘેર ખબર પડતી નહીં આમ કે છોકરો ભેરો કરી આટલું પીવો ખબર પડતી નહીં.
અલ્યા વધારે મારી ગયો, ભય ને થઈ ગયો તો. લે લેવરે જ આવે લે.
કોમ ઘાસ કરી વળી શું કરી?
કોમ કા તાજા પીન રખડા તમારે આ ત્યાં પૈસા લઈ જવાનું પીવો દારૂ ખબર પડે કઈ આ વિકાભાઈ તમે
કઈ હાલે એને પૈસા નથી.
અરે ભાઈ, પોટલી કીધું તો પોટલી કે હારું પોટલી.
તો ખબર પડતી ના પી પીને બેસી જવું હોય ત્યાં નહીં તમારે કર્યો.
પીધેલો તો હું એને તો પૂછ.
એટલે મને લાગે એટલે દારૂ પીને ભૂલી ગયા.
તમે લઈને જાઉં, હું લઈને જાઉં.
આ તો આધા નહીં રોય તોય લઈ જવા પડશે.
ચાલો વિકાભાઈ.
અલ્યા એ
મારે ચપ્પલ લેવાનું લે.
લે આ બેવડી મને ભય પાડશે લે. હેડ તો સીધો હેડ ભાઈ.